નાસ્તાની અંદર છે જલેબી ને ગાંઠિયા. આમ લાઈન તો જો હજી ત્યાં હું ત્યાં પૂઈ ગઈ નથી, ત્યાં જ લાઈન આમ પબ્લિક. આ તો ગરમા ગરમ જલેબી તમારે ખાવી મન થઈ ગયું અને આમાં ગાંઠિયા જો.
ખોટો રાખ્યો તમે.
હું પેલા તે કેટલી ખાધી બોલ?
હા, એ મેં હજી ખાધી જ નથી. હું કોઈ દી પેલા ખાતો જ નથી. પેલા તને ખવડાવું પછી હું ખાઉં.
હા, તો મેં છે ને ચાર જલેબી ખાધી.
હતા ખાઈ જા ઊભા ઊભા. હાલ હાલ હાલ, એ એ એ એ. તો જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? મજામાં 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 જ હશે. તારે સ્વાગત છે તમારા નવા વ્લોગની અંદર. અત્યારે રવિવાર છે ને પેલા સવાર સવાર બધાને ગુડ મોર્નિંગ ને જય સ્વામિનારાયણ. અત્યારે નાસ્તો છે તો નાસ્તાની અંદર છે જલેબી ને ગાંઠિયા. અત્યારે બધા વિદ્યાર્થી જો આવે છે, ચાલો આપણે સીધા ત્યાં જ જઈએ. હજી અહીંયા પૂગવા આવ્યા હતા, આમ લાઈન તો જો હજી ત્યાં હું ત્યાં પૂગી ગઈ નથી, ત્યાં જ લાઈન આમ પબ્લિક સિટી આમ બહુ જાજુ છે, એટલે ખરી ત્યાં જઈએ. અત્યારે ચાલ અહીં બધા વિદ્યાર્થીને ખમણ. આ શું હેલા, આ શું હે ભાઈબંધ?
આ સંભારે આપણને ખબર સ્વામીએ લગાડી દીધો.
શું કહેવાય, શું કહેવાય?
સંભાર સંભારો.
સંભારો કહેવાય, સંભાર નો કહેવાય. હવે
આ તો ગરમા ગરમ જલેબી તમારે ખાવી મન થઈ ગયું અને આમાં ગાંઠિયા જો.
ખોટો રાખ્યો તમે. ભરતાય નથી આવડતું.
આ તો ભાઈબંધ ના પકડો.
સંભાળો, ખાઈ જા.
ક્યાં ગાંઠિયા જલેબી ક્યાં
જલેબી ખાઈ ગઈ.
ખાઈ ગયો?
ગાંઠિયા
ગાંઠિયા ખાઈ ગયો.
ગાંઠિયા ખાઈ ગઈ.
તો આ ખાઈ જા ઊભા ઊભા. હાલ હાલ હાલ, એ એ એ એ. એમણે કેમ ભાવે
નથી ખાવું, જવા દે.
નથી ખાવું, રેવા દે કાકા ને હું આવું. કેટલી જલેબી ખાઈ જાય?
ત્રણ ખાઈ દે.
ત્રણ ખાઈ જાય તો ભલે. તું ભાઈ બેન કેટલી ખાઈ જાય? પાંચ. ઓ ગજના તો આપડા બે હાટુ જલ્દી વધે તો સારું.
હા હા, ઉતારો, ભૂખ લાગી.
ઓ આને ભૂખ લાગી કે જલ્દી કે વિડીયો ઉતાર લે, મને બહુ ભૂખ લાગી. ભાઈ બેન કેટલી જલેબી ખાઈ જાય છે? વધારે એટલે?
પેલો દેહ એટલી ખાઈ.
હા, તું કેટલી ખાઈ? અરે પણ તું પહોંચ્યા પાછી હુઈ જા જા બસ. તું કેટલી ખાઈ? હા તું બસ તુંય હુઈ જાય.
આખો તો પેલો
તપેલો નથી, એને ચોકી કહેવાય.
હા
આઈ જો કે આઈ
જ્યાં સુધી પતે નહીં ત્યાં સુધી મારતો છે.
ઓહો, પછી કાલે બધાને શરદી થઈ જાવ.
ભલે કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, હાલે.
એવું આ બધા તો ગજના તો આ માન લાગે મારા ભાગમાં જલેબી આવવાની તો હે નહીં. ભાઈ બંધ તું કેટલી જલેબી ખાઈ દે? હે પાંચ. તો તું કઈ ખાસું બોલ. તું કેટલી ખાઈ? ત્રણ. તું એક જ નથી ભાવતી મારી જેમ. તો ક્યાં જલેબી ક્યાં એક ખાઈ જાય ને ક્યાં ગઈ એક?
એક ખાઈ ગયો.
મેં ખાઈ ગયો પણ આ તો એમ કે લીધી જ નથી તે. કા
બસ બસ.
એ ખાઈ ગયો, ખાઈ ગયો.
તું તઈ અહીંયા જે બધા બેઠા છે.
એ છોકરાને ખાવા દે.
ભાઈબંધ કેટલી જલેબી ખાઈ જાય?
પાંચ.
પાંચ. તું બે. તું છ. તું બસ હોઈ જા બસ. ગંદુ કોઈ હાથું મને જવાબ કેતો જ નથી કેટલી જલેબી. આ ઋષિરાજ ને ઋષિરાજ તું કેટલી જલેબી ખાઈ જાય? બે. બસ બસ.
આપે બે.
એસોઈ વાળા કે દસ દસ પચાસ પચાસ આખી ચોકી નહીં ગયું આપી એટલી ને.
પચા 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 પચાસ
તું કેટલી ખાઈ જાય?
તપેલા આયા કોઈ.
તો પેલા એક ખાઈ જાય. તું કેટલી? એક. તું તું માં
હું જેટલી આપે એટલી.
હા, એસોઈ વાળા ના.
બે હે, એને એક જ ખાવી, એક હું લઈ લઉં.
હા બોલ, લઈ લે લઈ લે.
જો મારો હું મારો જેટલો ભાગ સો ટકા બનતો ને એમાં પિચોતેર ટકા આને ખવડાવું તો આમ જલેબી દેવી પડે મારે આજ.
હા તો લઈ દે લઈ દે લઈ દે. જો ઓલી દઈ દે, જો ઓલી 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 આવી ને એમાં દઈ દે. એ એ હા, ડોક્ટર ના પાડી એમ કહીને જલેબી હમણાં બૂટ લાગી જાય.
અને ડોક્ટરે ના પાડી જલેબી ખાવાની.
થોડીક વાર આપણે થોડીક વાર પછી પાછા આવીએ તો જલેબી ત્યાં ગાયબ થઈ જાય. આ ભાઈ બંધ ભાઈ બંધ કેટલી જલેબી ખાઈ તું?
હું પેલા તે કેટલી ખાધી બોલ?
હા, એ મેં હજી ખાધી જ નથી. હું કોઈ દી પેલા ખાતો જ નથી. પેલા તને ખવડાવું પછી હું ખાઉં.
હા, તો મેં છે ને ચાર જલેબી ખાધી અને તું વેલા જમી લેજે.
નકર જલેબી પૂરી થઈ જાય એટલે જ ને.
હા, જલેબી પૂરી થઈ જાય.
હા
આ પાછા એક્સિલન્સ વાળા બહુ ખાય એમ.
હા, એ બધે કે પચા પચા ખાઈ જાય એટલે અમે તો આજ મારા ભાગમાં આવશે જ નહીં.
પાંચમી છે.
પાંચમી તારે મારા તો રહી ગયો થોડીક,
હું ક્યાં બધી ખાઉં એટલે બા તું ખાતો નથી, હું ખોટી રાખી તો તું તો હમણાં બોલ્યો મારે નથી ખાવી.
થોડુંક તો રહી ગઈ એકાદ દી. હું ખાવું એટલે મેં હજી ખાધું નથી એમ કહું.
કાંઈ વાંધો નહીં.
રાખજો, ખાઈ નો જાતો.
હા, રાખીશ રાખીશ ફાઈન.
પાકું ને?
હા, પાકું પાકું.
હા તો ભલે.
ન વધે ને તો મારી ઉપર નહીં.
તું આમાં મારે જોખમ વાળું છે. એકલો કાં બેઠો?
લેવા ગયો બીજો, લેવા ગયો.
ભાઈબંધ નથી, સાચું બોલી જા. ના લેવા નહીં, ભાઈબંધ નથી.
એવું કઈ નથી.
હા, કેટલી જલેબી ખાઈ જાય?
બે.
બે બસ. કેટલામાં ભણસ?
દમ જામનગર.
કયું ગામ? મને ખબર હતી પણ દહમું ભણી નહોતી ખબર મને. એમ કે તું દહમું જ ભણતો હતો, દસમી કક્ષા મેં તા તું દહમું ધોરણ ભણશો. કયા ક્લાસમાં હો?
દસ બીમાં.
એવું હે? હું કયા ક્લાસમાં હોઉં?
તો એ બીમાં જ છો.
એવું હે? તો મને અય મારવા નથી, એકલો થઈ ગયો હે, એના ભાઈબંધ નથી, એને મારવો નથી. બસ બસ. હાલો આપણે ગ્રીન સ્કૂલ બાજુ પાછા જઈએ. તો અત્યારે જો બાકી નાસ્તો ને બધું જમાવટ હાલે. હું નાસ્તો કરવા વયો જાઉં ને, ઓલા ભાઈબંધ મારા તો જલેબી રાખી, નકર મારા ભાગમાં જલેબી નહીં આવે તો હું જલેબી વગરનો રહી જાય. હવે આપણે આ બ્લોગને અહીંયા જ પૂરો કરીએ. જો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ફરી મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.